અમારા બાપ દાદાનો ધંધો તમારે જેમ ખેતી છે ને એમાં અમારા બાપ દાદાનો ધંધો દારૂનો જ છે.
આ સાયલો એનો પત્રકાર પૂછ્યો એને એને પોલીસ સ્ટેશનમાં ગાળો બોલી. આ સાયલો એનો પત્રકાર એ મને દારૂ બાચકીને પકડી કેસ કર્યો, હું તો તરત નીકળી જાઉં બહાર.
અમાર કલાલ દારૂ જ વેચી છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ એટલે કે એમબી ન્યૂઝ ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતમાં દારૂની બંધી છે, તમને પણ ખ્યાલ છે અને મને પણ ખ્યાલ છે. ત્યારે ગુજરાતમાં દારૂ વેચવો એક ખરેખર ગુનો છે અને ગુનેગાર કહેવાય એને. ત્યારે મિત્રો, એક એવો વિડીયો વડનગરમાં વાયરલ થઈ રહ્યો છે કે અમારા બાપ દાદાનો ધંધો જ દારૂ કરવાનો છે અને અમારે દારૂ ઉપર જ રોટલા છે અને દારૂ ન વેચવી તો અમારે ખાવું શું, કરવું શું? ત્યારે મિત્રો, આ બેન અને એક ભાઈ દ્વારા આવો વિડીયો જાહેરમાં વાયરલ કરવામાં આવી રહ્યો છે અને દારૂ વેચવો અને એ અમારા બાપ દાદાનો ધંધો કહેવાય છે, એટલે દારૂ તો અમારે આજે વેચવાનો છે અને કાલે વેચવાનો છે. ત્યારે મિત્રો, હવે આ વિડીયો જાહેર થયા પછી પોલીસ ઉપર પણ આકરા સવાલો પણ ઊભા થઈ શકે છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ જે આ સોશિયલ મીડિયાના માધ્યમમાં વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે કે દારૂ તો વેચવાનો છે, દારૂ વેચવો એ અમારા બાપ દાદાનો ધંધો છે. ચાલો મિત્રો, સૌપ્રથમ વિડીયો જોઈએ.
અમારા બાપ દાદાનો ધંધો તમારે જેમ ખેતી છે ને એમાં અમારા બાપ દાદાનો ધંધો દારૂનો જ છે.
આ સાયલો એનો પત્રકાર પૂછ્યો એને એને પોલીસ સ્ટેશનમાં ગાળો બોલી. આ સાયલો એનો પત્રકાર એ મને દારૂ બાચકીને પકડી કેસ કર્યો, હું તો તરત નીકળી જાઉં બહાર.
અમાર કલાલ દારૂ જ વેચી છે.
પોલીસ તો
દારૂ વેચી છે એટલે અમે અમારા જીવનનો ધંધો દારૂ છે. અમે છોકરાને ભણાઈને અમે શીખવાડ્યું નહીં કે તમે આ ધંધો કરો, પણ અમારે તો અમારું જીવન ચલાવવા માટે અમારે ધંધો કરવો જ પડે.
અમારા બાપ દાદાનો ધંધો જ કરવાનો.
છોકરા સેટ ના થાય તો હું મારે ધંધો કરવો પડે.
હમ
બીજા કેટલાય રસ્તા કમાવાના.
ના ના, પણ અમારા અમારા તારા ખેતી નહીં, તારી ખેતી છે, મારા આ દારૂ છે.
અમાર જો બાપ દાદાનું તમારે સર ખેતી છે. હવે તમે ખેતી મૂકી બીજું
દારૂ પણ ગુજરાતમાં બંધ છે, ખબર છે ને તને?
કશું કશું નહીં, ગુજરાત લે તો બધું આ નશા બંધ, કશું કોઈ બંધ કર્યું? આખા વન બે તો લેરણ છે, દારૂ વેચાય છે આખા ગુજરાત.
હમ હમ હમ
કઈ જગ્યાએ બંધ છે બતાવ?
બરાબર. પણ આપણે શું કામ વેચવો પડે?
તે વળગામના તાલુકા. હા, હું તો આજે આવ્યો આખા ગામમાં અહીંયા દસ દસ અડ્ડા ચાલે છે,
તમે તો હાલ ખોટું કરી જ રહ્યા છો ને.
અમે નહીં વેચીએ એમ નહીં,
તને ખબર છે? હું આખરી તઈને કરીશ, તને ખબર છે?
બધા અમે જઈને આ કોઈ નહીં મળ્યું નથી અમને.
આ તો એ તું અંદર હું તો ના ઘૂસવા દઉં.
એ
મારે કમ્પાઉન્ડમાં
હા, એટલે તો પોલીસ બોલાવી તમે. ઓય મેક મારી અમારે દારૂની સુગંધ આવી.
દારૂ સદ મૂકે ચોખે, મારા પણ દારૂ છે એકસો દસ ટકા.
હા હા હા
એ મળ્યો ના પડે, વેપાર તો કરીશ.
વ્યાપાર તો કરે છે.
એ અમને ખબર નહીં, એ અમને મેં કે નહીં આવી ના. તમે તો રૂબરૂ જ કીધું કે હું વેચું છું, એટલે બોલે બોલાય પોલીસ.
અરે બુઢા મેં કે નહીં, બરોબર.
પોલીસ જ જ્યાં બોલે. બોલો, વેપાર કરો છો ને તમે ઘેર?
ઘેર વેપાર ચાલુ છે, પોલીસ વાળો કે બરોબર બરોબર બરોબર, ચલો.
ચાલુ છે ને?
હા, ચાલુ ચાલુ.
ઓકે, હું નામ તમારું બોલજો.
ચાલ, ઓકે બો. જયસ્વાલ સુભાષ ભીખાલાલ.
ઓકે, ઘેર જ છે ને દારૂ?
હા, ઘેર ઘેર.
ઓકે ઓકે,
હા, તો હલો, આપણા ભાઈ આવે, ભાઈ આવે છે, ભાઈ જયદીપ કોસાવાળો ભાઈ, આ દારૂ બંધ કરવા માટે.
કરજો, ચાલુ જ રાખો.
હું કે દારૂ વેચો, હું દારૂ વેચું છું.
ચાલુ.
આ હવે આયા છે પેલો જયદીપ ફૂલ ભાઈ નતો પકડાયો, આ ભાઈ આયા છે મને. હા, કે પોલીસ બોલો બોલો, પણ હું બેઠો છું, દારૂ વેચાણ કરું છું.
આવો તો એકવાર. બસ.
બસ.
તો મિત્રો, વિડીયો જોયો ને આ વિડીયો વડનગર તાલુકાના પીપળગઢ ગામનો છે. તો ખરેખર મિત્રો, આ ધંધો અમારે અમારી રોજીરોટી અને અમારું ગુજરાન ચલાવવા માટે કરવો પડે છે, તેવું પણ એક આ પરિવારની વ્યથા છે. કારણ કે અહીં ગુજરાતમાં દારૂ તો બંધી છે, તેમ છતાં પણ જો ગુજરાતમાં દારૂ તો ઠેર ઠેર જગ્યાએ વેચાય જ છે, પણ આ લોકો દ્વારા જાહેર કરવામાં આવ્યું કે ભાઈ, અમારા બાપ દાદાનો ધંધો છે અને અમારા દારૂ વેચ્યા વિના ચાલે એમ નથી અને દારૂ વેચવી તો જ અમારું ઘર ચાલે એમ છે. તો ખરેખર મિત્રો, આ વડનગરના આ વાયરલ વિડીયોને લઈ તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું એક નવા સાથે, નવા અહેવાલ સાથે, અને આવા જ અવનવા અહેવાલો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.